આજે આપણે ગુજરાતનું ફેમસ ફરસાણ એવું ખાંડવી બનાવશું. ખાંડવીને ગુજરાતીમાં પાટોડી પણ કહે છે. ખાંડવી ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે, તો ચાલો બનાવીએ ખાંડવી. એક કપ ખાટું દહીં, એક કપ ચણાના લોટ સાથે. અહીંયા આપણે ચણાના લોટનું માપ અને દહીંનું માપ એક સરખું જ રાખવાનું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીએ. લીલા મરચાંની પેસ્ટ એડ કરી અને ચપટી હિંગ એડ કરી. હવે તેમાં દોઢ કપ પાણી એડ કરીએ. હવે મિક્સરની મદદથી બેટર એવી રીતે તૈયાર કરીએ કે કોઈ લમ્સ કે ગાંઠા ન રહે. એક ચમચી હળદર એડ કરીએ. હવે બેટરને કડાઈમાં લઈને ગેસને લો ફ્લેમમાં જ રાખો. હવે બેટરને સતત દસથી બાર મિનિટ સુધી ચલાવ્યા રાખવાનું છે. હવે બેટરને ચેક કરવા માટે તેલવાળી ડીશ પર લગાવીએ અને રોલ વાળીએ. જો રોલ ન થતો હોય તો એકથી બે મિનિટ સુધી ચલાવવું.
અહીંયા તમે રોલ વાળવા માટે ડીશ, પ્લાસ્ટિક કે કિચન પ્લેટફોર્મનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ડીશનો ઉપયોગ કર્યો છે. અહીંયા હવે અહીંયા છરીની મદદથી બે ઇંચના અંતરે કાપા પાડી દઈએ અને રોલ વાળીએ. તમે જોઈ શકો છો કે ખાંડવીનો રોલ કેટલો સહેલાઈથી વળી જાય છે. હવે ખાંડવીના વઘાર માટે વઘારિયામાં એક ચમચી તેલ લઈને એક ચમચી રાઈના દાણા એડ કરીએ. વઘાર બળે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. હવે બધો વઘાર ચમચીની મદદથી ધીમે ધીમે સ્પ્રેડ કરી લઈએ. હવે ધાણા એડ કરીએ.
વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.